પપ્પા.
પ્રોફેશનલ રીતે પૂછવાનું હોય.
જયંતિભાઈ.
હા.
Hi, I am at my father's quaint lovely farm. આજે આપણે એમનું ઇન્ટરવ્યૂ લેવાનું છે.
મારું નામ જયંતિભાઈ મધુભાઈ વઘાસિયા છે. ગામ પાતાપુર, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
તો તમે તમારી વાડીમાં શેનું વાવેતર, ઉનાળામાં શેનું વાવેતર કર્યું છે અત્યારે?
અત્યારે ઉનાળામાં મગનું વાવેતર છે અને શિયાળામાં ચણાનું હતું, ચોમાસામાં મગફળીનું વાવેતર અને થોડુંક બાગાયતી પણ કરીએ છીએ.
હં. બરોબર. મેં હા, તો બાગાયતી ખેતીમાં તમે શું વાવો છો?
બાગાયતી ખેતીમાં નાળિયેરી છે અને આંબાના કલમ છે.
બરોબર. ચાલો, તો તમારા મગનું વાવેતર અમને બતાવી દો.
હા.
મગમાં શીંગું આવી છે?
હા, મગમાં શીંગો આવી ગઈ છે અને મગ થયા છે 40 દિવસ, 45 દિવસના.
બરોબર.
મગમાં દાણા ભરાવા મળ્યા છે. હજી શરૂઆત થઈ છે દાણા ભરાવાની, શીંગું આવવાની.
તમારી વાડીમાં બીજી કઈ કઈ સુવિધાઓ છે?
વાડીની અંદર આપણે ઘરેથી ધ્યાન રાખીએ કે વાડીનું, એટલા માટે કેમેરા છે, પાણી માટે ડ્રીપ ઇરિગેશન છે.
બરોબર. ટીપક સંચાઈ પદ્ધતિ, બરોબર ને?
હા, આ મગનું વાવેતર કરે એના 40 દિવસ જેવું થયું છે અને હવે એક મહિનાની અંદર પાકી જશે.
તમે વર્ષમાં કેટલા પાક લ્યો છો?
અમે વર્ષમાં શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણ પાક, ત્રણ સિઝનના ત્રણ પાક લઈએ છીએ અને દર ત્રણ પાકે એક વખત દેશી ખાતરનું ઉમેરો કરીએ છીએ.
અચ્છા, દેશી ખાતર કઈ રીતે?
પછી દેશી ખાતર ઘરની ગાયોની છે, 4 ગાયો છે અને ઘટે એટલું અમે બકરાને એવું બેહાડીએ છીએ,
હમ. હમ.
જે અત્યારે બેઠેલા જ દેખાય છે આમ.
અચ્છા, તો આપણે એ સાઈડ જઈ શકીએ?
હા, આપણે જઈએ.
તારા લગ્ન કર્યા? બા તો બજન બજન દીએ.
તમે વર્ષે વર્ષે આવતા હશો ને?
કે અમે ત્યાં 70 વર્ષ થયા આયા અમારે.
હા, એમ નહીં, એટલે બસ પાછા વયા જાવ ઉનાળા પછી.
હા, ઉનાળા કાંઈ 2-3 દાળ દેહમાં જઈએ ને આટો મારી આવી, 7-8 દી રહી આવી અને વળી આવતા રહી.
હમ. હમ.
કામ પર્સન હોય તો જાય.
હમ.
હમણાં ગયા જ બે ફેર
તમારું ગામ કયું ન્યા ઓલી બાજુ?
ત્યાં દ્વારકા પડખે ઢીણગી ગામ છે.
હા.
ત્યાંથી આપણી દ્વારકા પાછા વળીએ ને 30 રૂપિયા ટિકિટ થાય.
હમ. બસ,
રિક્ષા ઘણી અમારે રબરીની જ રિક્ષા હોય,
તો તમારે આવ નજીક જ થતું હશે ને?
હાવ નજીક જ. ત્યાં 30 રૂપિયા ટિકિટ. ઉનાનો વેપાર, એના દ્વારકાનો વેપાર.
હા.
એ કાંઈ તકલીફ ને મોટું ગામ ને ચોમાસા આવો ને બાપો તો અવાય.
હા. હા.
તો અમે હોય આ આજ દી તમે આવી હોય ને તમે ચૈતર વૈશાખી જાઓ ને તો ન હોય.
હા.
ચોમાસે આવો ને તો આ જીલુભાઈ છે દરબાર, જો આ પડખે રહીએ.
હમ.
એ તમારા બાપા ગુજરી ગયા ને પૂનમને દી દેન ચડ્યા, એ હતા ત્યાં દ્વારકા
હમ. તમે બધા અહીંયા હતા?
તે દી. આ કોણ? અમે બધા દ્વારકા. એ દ્વારકા પૂનમને દી ભાદરવી પૂનમના ગુજરી ઘેર જ ત્યાં.
હા. કેમ કે બીમાર હતા કે આમ?
બેમાર કાંઈ ને અટક આવી, આ નાકના આ ઝટકો આવ્યો.
અરે અરે. હા.
5 દી હવાતા રહ્યા ખંગારભાઈ, 5 દી દવાખાના ફેરી આવ્યા, જામનગર, ખંભાળિયા, દ્વારકા, કોઈ દવાખાનું 4-5 ફર્યો પણ એમાં કાંઈ મેળ ના ગયો.
હમ.
5 4 દી હા રહ્યા, 5 દી આવી ખંગારભાઈ 5 દાણા ભેગા હતા, મોટર બાંધીને જતા દવા.
હમ. હજુ કેવું મસ્ત આને બાંધેલું છે.
હાલમાં પણ નહીં હોય, ઓલા નેહણે હોય હો. હાલો, નહીં રાહુ તો આમ કાંધી બાજુ. હા હા હા, ભલે.
લે આવો.
હા? જાવું તો છે હવે, કયું ના વાડી.
હા.
ના ના, રેવા દો તમને, નથી બેહવું નથી. લે, ખાલી આટો મારવા જ આવી હતી. ના ના, સારું હાલો આવજો. ઓલા બાને કીધું છે, મેં કીધું લઈને આવજો બધી બાયુને, મેં કીધું ત્યાં ચા પીવા ઘેરે.
તમે તો આવો ચા પાણી પાસે અમે આવી.
અમે નથી પીતો, હું નથી પીતી ચા, હું ખોટું. આવજો તમે બધી બાયુને લઈને, કીધું છે બાને હો.
અમે આવજો. સારું સારું. હવે રવા દે.
અહીંયાથી આ 2.5 વીઘાનું એટલું નાળિયેરીનો બાગાયતી છે. 5 વર્ષની નાળિયેરી થયેલી છે.
અંદર જઈ કેટલા ટાઈમમાં આમાં નારિયેળ આવવા માંડે?
અને 4 વર્ષ પછી આવવા મળે, પછી જેવી માવજત જેવી જમીન.
નારિયેળીમાં આશરે કેટલા ટાઈમ પછી નારિયેળ આવતા હશે?
નાળિયેરીમાં 5 વર્ષ પછી આવવાનું ચાલુ થઈ જાય તો સારી આવક 6-7 વર્ષ પછી આવે.
હા, બરોબર. આમ આશરે કેટલા આવતા હશે એક નારિયેળીમાં નારિયેળ વર્ષ દીઠે?
એક વર્ષે અંદાજ 150 જેવા નાળિયેર આવે.
હમ
અને ઇજારો આપેલો હોય તો જે ભાવ નક્કી થયેલા હોય એ ભાવે લઈ જાય અને એ એના મજૂર લાવીને ઉતારી લે અને 25થી 30 રૂપિયા એક નંગના હોય છે.
હમ અત્યારે તમે ઇજારામાં આપી દીધેલી છે તમારી નારિયેળ?
હા, અત્યારે ઇજારામાં આપેલી છે.
હમ
નાળિયેરી સાફ કરવાની બધી અને ઉતારવાના એને, અને 23 રૂપિયા આપેલા હતા એ એક વર્ષ સુધી એને હવે 23 રૂપિયા ઉતારી લેવાના જે આવે. જો ખાતર પાણીની જે કાંઈ આપણે માવજત કરવી એ આપણે કરવાની. તો દેશી ખાતર અને પાણી રાખીએ તો બીજા દવાની કાંઈ જરૂર નથી પડતી આમાં.
હમ
ખોટા છંટકાવ નથી કાંઈ કરવા પડતા. સારી જ આવક આવે છે.
બીજું તમે બીજું બાગાયતીમાં શું વાવેલું છે?
બાગાયતીમાં અત્યારે આ નાળિયેરીની અંદર આપણે સારો કરવો હોય તો થઈ શકે, ખડ સોંપવું હોય તો સોંપાય, શેરડી સોંપાય, શેરડી પણ છે અહીંયા અત્યારે.
હમ
પછી આંબાની ઝાડ હોય એમાં બીજું કાંઈ ન વાવી શકાય, એમાં ખાલી આંબા જ રખાય અને પાણી ઓછું જોઈએ, એટલે એ ખાલી આંબા જ છે. આ શેરડીનું આ સોપાન કરેલું છે, જે આપણે માલ ઢોરને સારવા માટે અને આપણે ખાવા માટે પણ ઉપયોગમાં આવે છે. અને નાળિયેરીની અંદર નાળિયેરીને પણ સારું રહે છે અને આપણે વધારાનું સારો થઈ જાય છે.
એક નારિયેળમાંથી આશરે કેટલું પાણી નીકળે છે?
અડધા લીટર જેવું નીકળે છે.
હા.
થોડો નાના મોટા હોય એટલે થોડો ફેર પડે.
પેલી કેમેરાની સુવિધાની વાત કરી રહ્યા હતા, એ કઈ રીતે છે એ થોડું જણાવશો?
કેમેરા છે એક આ અહીંયા છે ખૂણા ઉપર, ત્યાંથી આ વાડી આખી દેખાય છે. અહીંયા છે જે આ રસ્તો નીકળ્યો છે મોટો, એ બધું દેખાય છે, આ રસ્તા દેખાય છે. વાઈફાઈથી કનેક્ટ કરેલા છે, આપણા ફોનની અંદર આવે છે.
બરોબર, તો આમાં દેખાય છે એમ ને?
હા, પછી આપણે વાડીની અંદર કાંઈ પશુ આવ્યું હોય તો ખ્યાલ આવી જાય છે.
હા, આપણને વાડીને એ બધો ખ્યાલ આવે છે, લાઇટ છે કે નહીં એવું.
શકાય વાડી.
પછી કોઈ પશુ આવ્યું હોય ખેતરમાં, જંગલી જનાવર કાંઈ આવ્યું હોય તો ખ્યાલ આવી જાય આપણને, કોઈ માણસ આવ્યું હોય તો ખ્યાલ આવી જાય. બાકી રેકોર્ડિંગ તો થતું જ હોય છે, લાઈવ પણ જોઈ શકાય છે.
બરોબર. હમ.
અહીંયા પણ આધુનિકતામાં આ બધા ફિલ્ટર ને એ બધું ફિટ કરેલું છે. અહીંયા ત્રણ મોટરનું કનેક્શન આપેલું છે. એક મોટર બહારથી આવે છે, આ પાણી બાજુવાળાને ત્યાંથી આવે છે અને આ બે મોટર છે, એ બધાનું પાણી એકસાથે નીકળીને અને ડ્રીપમાં જઈ શકે છે. અને આ એક છે, અહીંથી 1200 ફૂટ દૂર એક વાડી છે, એ પાણી ત્યાં જાય છે.
હમ.
ખાલી વાલ વાલ ફેરવી નાખીએ એટલે બધા કનેક્શન જોઈન થઈ જાય.
ખેતીની સાથે સાથે તમે બીજો કોઈ વ્યવસાય કરો છો?
હા, બીજો વ્યવસાય ખેતીને લગતો જ છે, જે આપણે ટ્રેક્ટરના ભાડાનું કહીએ આમ તો, જે દતાળ છે, ઓવણી છે, પછી આધુનિક થ્રેસર છે, પછી ઘઉં ગ્રેડિંગના મશીન છે, મગફળી સાફ કરવા, હા, મગફળી સાફ કરવા માટેનું મશીન છે.
હમ. ઘઉં સાફ કરવા માટે.
એવા વિવિધ ઓજારો રાખીએ છીએ જેથી આપણને સાઈડમાં એક સારી આવક થઈ શકે છે.
આ બધું તમે ભાડે આપો છો?
આ બધું આપણે ભાડેથી હકાવીએ છીએ. ઇન્કમ થઈ જાય છે એટલે આપણે ખેતી ઉપર એટલો બધો ભારણ રહેતું નથી.
લાસ્ટમાં એટલું કે તમે ભવિષ્યમાં ખેતી વિશે તમારો શું અભિપ્રાય છે?
અભિપ્રાય તો એવો છે કે આમ તો અમારે આ છેલ્લી, આમ તો છેલ્લી જ પેઢી ગણાય, છેલ્લી પેઢી જ ખેતીમાં છે.
હમ.
અમારાથી પછી અમારા છોકરાઓ કે અમારા જવડા કે આમ ભાઈઓ કોઈ ખેતીમાં નથી અત્યારે. એ બધા સિટી તરફ બધા જતા રહ્યા છે, મોટા સિટીમાં.
હમ.
અને અત્યારે બધા બાગાયતીનું વાવેતર કરવા માંડ્યા છે, એટલે આવતા દિવસોમાં દર વખતે પાકો આવવું ને એવું બધું નહીં કરવું પડે અને નાળિયેરી છે, કલમું છે, એવા બધા ઝાડવા થઈ જશે. પછી એ લોકોને અહીંયા આવવાની બહુ જરૂર ન રહે અને એની આવક ચાલુ રહે અને ખેતી હચવાઈ રહે એવું લાગે છે અત્યારથી હવે.